અહીંયા જ્યોતિષનું છે, અહીંયા પોપટ જોવા કેવું કંઈક છે જ્યોતિષનું. હવે હું પૂછું કે મારા મેરેજ ક્યારે થશે? મારા મેરેજ તો થઈ ગયા, પણ તો એક વાર પૂછી લઉં, શું કહે.
बेवजह पानी में कंकड़ फेंका मत कीजिए, दूसरे के चूल्हे पे रोटियां सेका मत कीजिए।
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે હું છું નવી સાઈટ ઉપર અને તમે અત્યારે કામ જોઈ શકો. પેલી વખતે સી અને ડીમાં જ હતું રાફ્ટિંગ અને અત્યારે ઈમાં પણ થઈ ગયું છે. ઈમાં સેમ આજે દેખાય છે ને સિમેન્ટનો બેઝ, ત્યાં સુધી થયું છે, પણ ત્યાં આગળ માટીનું પુરાણ કરી દીધું છે, એટલે એટલું સળિયા જ દેખાય એટલું રાખ્યું છે. હવે એવા જે સળિયા દેખાય ત્યાંથી જ ઉપર હવે ડબલ બેઝમેન્ટ થશે, -1 -2. અત્યારે અહીંયા સુધી પહોંચ્યું છે અને ઓફિસનું કામ ધીમે ધીમે ચાલુ થયું છે. એ તમને બતાવું. તમે બહારનું તો જોયેલું જ છે, હું અંદરથી તમને બતાવું. આ છે ઓફિસ. હવે ઓફિસની પાછળની બાજુ સેમ્પલ આવશે. અહીંયાથી એન્ટ્રી થશે. આ મેન હોલ છે અને આ કિચન અને આ જે બહાર વોશ એરિયા અને આ બાજુ રૂમ 1 અને આ બહારનું કોમન વોશરૂમ અને રૂમ 2, એમાં જે અટેચ ટોયલેટ છે, અને રૂમ 3, એમાં પણ અટેચ ટોયલેટ. આગળ ઓફિસ અને પાછળ સેમ્પલ આવશે. એટલે આવી રીતનું રેડી થશે થોડા જ ટાઈમમાં. અને પાછળ અહીંયા લેક છે, આ જે દેખાય ને આ લેક. અને અત્યારે લેક પણ ડેવલપ થઈ જ રહ્યો છે. બધા જેસીબીને ચાલુ છે. અહીંયા રસ્તો ને એવું બનશે અને જે બાઉન્ડ્રી બનાવવાની છે આ બાજુની, એ રીતનું અત્યારે ડેવલપનું કામ ચાલુ જ છે લેકનું. અહીંયા બહાર આ સળિયા કટિંગ કરવાના મશીન, અહીંયાથી બધા સળિયા કટિંગ થઈને જાય નીચે. અત્યારે હું ને શુભ બંને પ્રહલાદનગર આવ્યા છે, એક બે કામ છે બતાવવા માટે. પછી શુભને અહીંયા વારે કપાવવાના છે. અમારે અત્યારેથી નીકળતા વાર લાગી ગઈ, અત્યારે 5:30 થઈ ગયા નીકળતા. આ 5:30 તો પહોંચવાનું હતું. અત્યારે જવાનું છે કાર્નિવલના ફંક્શનમાં, તો 5:30 પહોંચવાનું હતું, પણ અહીંયાથી નીકળતા જ વાર લાગી. અડધું તો આના લીધે, કલાક આના લીધે થયું આ વાર કપાવા. હસું શું કલાક કર્યો, કલાક વાર કપાવામાં.
હા ભાઈ.
હા ભાઈ.
હા યાર, એ તો થોડુંક સમજવાનું.
શું સમજવાનું? અહીંયા 5:30 પહોંચવાનું હતું, 5:30 થઈ ગયા અહીંયા. હવે અડધો કલાક મોડું, 6 વાગે પહોંચાશે.
જો એના વગર તો લગન રોકાવાના નથી, એટલે તું આટલી બધી ઉપાધિ ના કરી યકીન.
હા હા હા,
બરોબર, તું મજા કર.
કઈ વાંધો નહીં. 6 વાગે, 6 વાગે પછી જઈશું. હજુ રિયા તૈયાર થઈ ગઈ, મારે હવે જઈને તૈયાર થવાનું, પછી નીકળવાનું, એટલે મોડું જ થવાનું આજે. અમે લોકો અત્યારે કાર્નિવલમાં જવા માટે નીકળી ગયા અને અત્યારે 6 વાગે. પહોંચતા પહોંચતા તો હજુ તો 20 મિનિટ બતાવે, એટલે થશે 6:30 જેવું પહોંચતા થઈ જશે. અડધું તો આ લીધે. ના ભાઈ ના, વાત જ ખોટી.
એ યકીન તું બહાર ગયો તો હા આ વખતે તો.
આમ હું આવ્યો ઘરે તો હજુ તો ઘેર આવ્યા પછી મેં કહ્યું નીકળીએ, તો શું કે કે ના, હજુ તો કે મારે ચંપલ બાકી છે, આ વસ્તુ લેવાનું બાકી. કોણે કર્યું?
ચપ્પલ એક બીજું શું હતું?
એ તો મેં કીધું તૈયાર છે, હું નીચે ઉતર્યો તો યાર હજુ એ વાત જ ખોટી.
તો રેડી જ હતી હું.
એ એન્ટ્રીમાં આદુ, લસણ, ડુંગળી ને એવું મૂકેલું બધી જગ્યાએ. અને ઉપર જો લસણ, મરચા અને બધું લટકાયેલું. વાહ ભાઈ વાહ. આ પેલું જે હોય ને મોસંબીનું જે સુકાઈ ગયેલી, જો અહીંયા એવી રીતનું. આ હા હા, અહીંયા લસણ ને બધું લટકાયેલું. આ સ્ટોલ છે આદુ લસણનો ને એનો, મકઈ ને બધું છે, મકઈ ને મગફળી. હા હા, એટલે ટૂંકમાં કંઈક જમવાનું બનાવો ને તો એથી લઈ લો ને તો બની જાય એવું છે અત્યારે. શું કહેવાય, શું કહેવાય પેલા એ તો કે આની આખી થીમ જ એવી છે કે જે આ જે કહેવાય ને નીચે પેલું પાથરવાનું ચટ્ટઈ, આપણી ભાષામાં ચટ્ટઈ કહેવાય.
સાંભળો સાંભળો, હા, પહેરી લો, પહેરી લો, પહેરી લો, પહેરી લો, પહેરી લો. અરે હા, પણ આ ડેમો હતો.
આ ચટ્ટઈની આખી થીમ છે ફોટોગ્રાફી માટેની. અને તે આગળ એ હા હા, એટલે એવા કાર્પેટ ભાઈ, ચટ્ટઈ કાર્પેટ એવી રીતનું.
मौसम मैडम बहुत डेंजर है, तो आंखें बताते हैं तो बच्चा क्या होगा, बहुत डेंजर है, आंखें बताते, डराते हैं।
તે આગળ જે મેન છે એમનું સ્ટેજ બનાવેલું, એમાં પણ એવું જ છે.
मुझे सही सलामत यहाँ से बाहर निकलना है। मौसम जी माफ कर दे।
एक दुनिया सपनों सी है, तुम हो तो इस पे यकीन है, तुम हो तो सब।
અહીંયા જ્યોતિષનું છે, અહીંયા પોપટ જોવા કે એવું કંઈક છે જ્યોતિષનું. હવે હું પૂછું કે મારા મેરેજ ક્યારે થશે? મારા મેરેજ તો થઈ ગયા, પણ તો એક વાર પૂછી લઉં, શું કહે?
શું નામ છે તમારું?
હા, યકીન યકીન.
નામ? યકીન.
જેનું મગજ ના હોય એનું તો નહીં જોતા લે રહ્યા. જેનું મગજ એનું નહીં જોતા. એ તો ભૂસાઈ ગયું જો, રેખાઓ બધી ભૂસાઈ ગઈ છે.
શું કે લગ્ન જીવન એવું?
આમાં સાઈડ કઈ પ્રેમ લવ સંબંધના યોગ બી બતલાવે છે.
जी कहना है साहब जी कि बेवजह पानी में कंकड़ फेंका मत कीजिए, बेवजह पानी में कंकड़ फेंका मत कीजिए, दूसरे के चूल्हे पे रोटियां सेका मत कीजिए। साहब जी ये जमाना बहुत बुरा हो गया है, छुप छुप के दूसरी की बीवियों को देखा मत कीजिए।
<laughs> અહીંયા જાતે જે બેગો હોય ને, આ જે પ્લેન બેગો, એના આ રીતના બીબા જે હોય ડિઝાઇનવાળા, એનાથી અહીંયા કલર લેવાનો અને જાતે પ્રિન્ટ કરવાની બેગોને. આ જો કરશે.
ઓકે.
અત્યારે હું તીથુ બંને આવ્યા છે કાકાના ઘરે, રિયાને ઘરે ઉતારી દીધી છે. બધા અત્યારે ભેગા થયા છે ભાઈઓને એટલા માટે. હવે એમને લોકોને ખબર નહીં કે હું આવ્યો, એવું જ છે, એટલું તીથું જ આવે. હવે જોઈએ.
Yakin Patel Vlogs.
જોઈએ બધા શું કરે.
હેલો.
Hello guys.
મળો તમે પેલા.
BGMI રમાય છે.
આજ ફોન.
તમારી.
બિચારાની મેચ સરખી ચાલતી નહીં.
મન્યો હારી ગયો એટલે હવે.
અત્યાર સુધી તું હાર્યો બે વાર એમાં.
ના ના, હું બે વાર નહીં હાર્યો, પહેલી વાર ચીપીએ ચીપી મેં હું ક્યાં હાર્યો?
હાર્યો જ નથી.
આ રે પૂછી લો.
આ તીતું હાર્યો નવી હાર્યો.
હા.
બે ગેમ રમ્યા, ત્રીજી તું હાર્યો.
મન્યો હાર્યો પછી બધાને ચેક કરવા મળ્યો, એક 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 પત્તા ચેક કરે.
આ એક
તે કંઈક ઈશારો કર્યો એટલે મેં તારી એક
ના ભાઈ ના, મારે કોઈ ઈશારો નહીં.
જોકર છે.
જોકર છે.
ઈશારો કર્યો તો કે આવું કરવાનું એટલે મેં કીધું
મેં કશો ઈશારો નહીં કરે. ના ના ના.
અને પછી કે તે ચીટિંગ કરી તે
ચેવું મન ફિલિંગ્સ.
સર જોઈ લે. હા.
આ ગેમમાં તો કે
તો એ તે ના જીતી શકે.
ચીપો ચીપો, હું તો રમતો નહીં હો.
કેમ?
ના કર, હું તો જઉં છું હવે.
અરે એના ઘેર જઈને શું કામ?
બેનપણીના મેસેજ કરવાના છે.
કશું નહીં, અત્યારે કોઈ અત્યાર સુધી કોઈ ના જાગતું હોય કોઈ.
તાર જેવા નવરા ના હોય બધા.
અત્યાર વાગ્યા સુધી કોઈ ના જાગતું.
એટલે બધા અત્યારે જ જાગે.
મન ચીપસ.
માર નહીં, મન ના ગણે.
મન જીપસ.
જવું છે લખવું એમ.
મેસેજ આવતું.
ના, એ તો આવે, જોઈ લે.
અમે લોકો ઘરે આવી ગયા છે, તો તમે આ બ્લોગ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
જાને તું એનો.
આ જો મારવાની ફિરાક ઉપર છે.
પછી થઈ કીધું અડધી મારો.
અડધી શું? ઉફ.